Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બાળકોને ભાવે તેવો લીલા વટાણાનો નવો નાસ્તો બનાવીશું. આ નાસ્તો આપણે ઓછા તેલમાં બનાવીશું અને તેનાથી આપણે ડાયટમાં પણ ઉપયોગમાં લઈ શકીએ અને નાના બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો. તો ચાલો લીલા વટાણાનો નવો નાસ્તાની રેસીપી શરૂ કરી. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
અત્યારે માર્કેટમાં એકદમ સરસ અને તાજા ફ્રેશ લીલા વટાણા આવે છે. તો આ લીલા વટાણાનો ઉપયોગ કરીને આપણે એકદમ સરસ મજાના નવો નાસ્તો એક બનાવીશું. તો હવે એક આપણે મિક્સર જાર લેશું, એમાં વટાણા છે ને આપણે એડ કરી અને પીસી લેશું અને થોડું આપણે લીલું લસણ એડ કરશું. તમે સૂકું લસણ પણ લઈ શકો, સિઝન વગરના બનાવો તો. અને એક આદુનો ટુકડો અને બે લીલા મરચાં કટ કરીને આપણે એડ કરશું. આને છે ને પાણી વગરનું આપણે પીસી લેશું. હવે છે ને આપણે અધકચરું પીસી નાખ્યું છે. હવે છે ને આપણે રવો એડ કરશું અને પાછું પીસી લેશું. આપણું આ વટાણાનું મિક્સર પીસાઈ ગયું છે, તો કોક કોક વટાણાના દાણા દેખાય છે. હજી આપણે પીસવાનું છે રવો અને કોથમીર એડ કરીને, એટલે એ બધું સરસ પીસાઈ જશે. તો મેં છે ને ધોઈ સમારીને રાખેલી કોથમીર આપણે એડ કરી દઈશું અને જોડે જ આપણે 1 કપ રવો એડ કરશું. અને આપણે રવો એડ કર્યો છે ને એટલી આપણે છાશ એડ કરી. તમે દહીં પણ લઈ શકો. અને આ છાશ છે ને થોડી ખાટી છે. હવે છે ને આને એકદમ સરસ આપણે પાછું ઝીણું પીસી લેશું. હવે છે ને આપણું મિશ્રણ એકદમ સરસ પીસાઈ ગયું છે, એકદમ સ્મૂધ આપણે પીસી લીધું છે. એટલે તમે રવો કે સૂજી ગમે તે લઈ શકો આમાં. હવે છે ને આપણે આ બાઉલ લેશું અને એમાં એડ કરી દઈશું. આપણું ખીરું જો એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો એમાં આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરશું અને સ્વાદ અનુસાર નિમક, એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું. આ મિશ્રણ છે ને એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે છે ને ઢાંકીને 5 મિનિટ આપણે રેસ્ટ આપીશું. હવે છે ને 5 મિનિટ થઈ ગઈ છે, આપણે ખોલીને ચેક કરી લઈએ.
હવે આપણું ખીરું તૈયાર છે. તો આ ખીરામાંથી એકદમ સરસ યુનિક આપણે નાસ્તો તૈયાર કરીશું. મેં છે ને એક સરસ મજાની એક નાની એવી લોઢી રાખી છે. તો એમાં છે ને નાના નાના આપણા ઉત્તપમ થાય ને એવા મોલ્ડ છે, તો એમાં આપણે બનાવીશું. તો આપણે થોડું થોડું તેલ એડ કરશું અને થોડા થોડા આપણે તલ સ્પ્રેડ કરશું. અને આ ખીરું આપણે બનાવ્યું છે ને એને પાથરી દઈશું. ધીમી આંચ ઉપર આપણે શેકાવા દેશું. આપણે થોડા તલ એડ કરશું ઉપરથી. હવે છે ને આપણે ચેક કરી લઈએ કે નીચે ચડી ગયા છે. આપણે સાઈડ છે ને ચેન્જ કરી લઈશું. હવે છે ને પાછી આપણે સાઈડ ચેન્જ કરી લઈએ. આપણા ઉત્તપમ એકદમ સરસ ચડી ગયા છે, તો આપણે બહાર લઈ લઈએ પ્લેટમાં. આ મિની ઉત્તપમ તમે ડાયટ કરતા હોય તો પણ ઉપયોગમાં લઈ શકાય. ઓછા તેલમાં આપણે બનાવ્યા છે. આ રીતે આપણે બીજા પણ બધા બનાવી લઈએ. આ લીલા વટાણાના ઉત્તપમ આપણે એકદમ સરસ બનાવ્યા છે. જો તમે ડાયટ ફોલો કરતા હોય તો પણ લઈ શકો અને બાળકોને જો આમ વટાણા ન ખાતા હો તો તમે ટિફિનમાં દઈ શકો, લંચ બોક્સમાં તમે જ્યારે પણ સ્કૂલે જતા હોય બાળકો ત્યારે. જો મારી આ રેસીપી તમને ગમી હોય લીલા વટાણાની તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારો આ નવો નાસ્તો તમને કેવો લાગ્યો. Thank you.